મારું નામ છે જપીન ઠાકર બ્રહ્મ સેના ગુજરાત આણંદ દ્વારા સૌ પ્રથમ વાર ગુજરાત ઇતિહાસ હશે કે પંદરસો થી વધારે યુવાનો અને યુવતીઓ સમાજના ના પરસુ દીક્ષા ગ્રહણ કરશે પરસુ દીક્ષા એટલે સમાજની રક્ષા સનાતન ધર્મની રક્ષા વેદોની રક્ષા અને એ જ વિચાર સાથે આજે સમાજ નિર્માણ થી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે સમસ્ત બ્રહ્મ સમાજ બ્રહ્મ સેવા બ્રહ્મ શક્તિ સેના દ્વારા યુવાનો અને યુવતીઓને ભગવદ્ ગીતા અને પરશુરામ દાદાની ફરસી આપવામાં આવશે અમારો વિચાર સંકલ્પ છે કે દરેક ઘરના મંદિરે પરશુરામ દાદાની ફરસીનું પણ સાથે સાથે પૂજન થાય એ સંકલ્પ સાથે આજે યુવાનોને જનજાગૃતિ માટે અને આવનારા દિવસોમાં સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર પરશુ દીક્ષાનું આયોજન કરવામાં આવશે જેથી કરીને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની વાત તો કરીએ છે પણ શાસ્ત્રની સાથે શસ્ત્રની પણ દીક્ષા બ્રાહ્મણ ખાલી શાસ્ત્રમાં રૂચિ નથી રાખતો એને શસ્ત્રનું પણ જ્ઞાન છે અને શસ્ત્રનું જ્ઞાનનું વધુ જ્ઞાન અત્યારે જાગૃતતા કરવા માટે આજે પરશુ દીક્ષા બ્રહ્મ શક્તિ સેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે બાર ઓગણ ના વિજય મુહૂર્તે દરેક યુવાનો અને યુવતો પરશુ દીક્ષા ગ્રહણ કરશે હર હર મહાદેવ જય જય પડશુ